આજે પોરબંદર લોકસભાના મારા પ્રવાસના બીજા દિવસે મેં જલારામ બાપાના સમાધિ સ્થાન વીરપુરથી પદયાત્રા કરીને ખોડલધામ કાગવડમાં ખોડલ માતાના દર્શન કરી અને અત્યારે ગોંડલ પધાર્યો છું. જનતાનો ઉત્સાહ મેં મારા પ્રવાસ દરમિયાન જોયો. મારી પદયાત્રામાં સ્વયંભૂ લોકો ઉપસ્થિત રહી અને મને શુભેચ્છાઓ પાઠવી. એનાથી હું એટલું સ્પષ્ટ કહી શકું, મોદીજીના નેતૃત્વમાં દેશ બદલ રહા હૈ, દેશ આગે બઢ રહા હૈ, નયા ભારત કા નિર્માણ હો રહા હૈ. ઇસ યાત્રા કે સાથ ગુજરાતની જનતા જુડ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર એનડીએની સરકાર બનશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.